તો હવે આને તમે ઉતારો કેવી રીતે ખેડૂત મિત્રને તમે જણાવો.
ઉતારવામાં તો આવી રીતનો આમ આકડીયો હોય,
આકડીઓ બનાવવાનો, આપણે ઘરે જ બનાવી નાખવાનો. જો આ બતાવે, એટલે બે સાઈડ વાળી નાખવાનું, ગમે એ સાઈડ.
આવી રીતે વાળી નાખવાનો આમાં, અને અહીંયા અણી હોય ને ગઈ નાખવાની, એટલે વાગે નહીં લીંબુને.
ઓકે ઓકે, લીંબુને વાગે ને એ રીતે જો આ રીતે ઉતારે છે, તમે જોઈ શકો. ઓહો, જો આ રીતે ખેંચી લેવાનું રહે એટલે સીધું જ બહાર લીંબુ ઉઈ આવે. ઓકે, જો તમને બતાવો આ રીતે જો આ જગદીશભાઈ છે ને એ પોતાના ખેતરની અંદર જો આ રીતના લીંબુ ઉતારી રહ્યા, જો આ રીતના કટ કટ બધા નીચે જ આવે રાખે જો આ, અને પછી નીચે જ વીણી લેવાનું જો આ રીતે. જો હવે જો આ ઉતારવાની બેસ્ટમાં બેસ્ટ રીત છે. આની અંદરથી તમે લીંબુ ગમે એટલા તમારા હવે લીંબુ અહીંયા આપણી પાસે વહી આવે એટલે આના જે થળિયે નહીં જાય ને, નકર થળિયે, હે
હા, જે બાજુ હરિયત ક્યાં હોય એ બાજુ હાલ્યો.
ઓકે ખેડૂત મિત્રો, જો થળિયે નહીં જાય, થળિયે જાય પાછું ત્યાં નીચે કાંટા વાગે, બરાબર? અંદરથી ને ખેંચીને આપણે બહાર લઈ શકીએ. જો તમે જો કેમ ઉડીને આવે છે બહાર, તમે જોઈ શકો છો. આ રીતે જગદીશભાઈ પોતાના આખા 25 25 વીઘાની છે ને લીંબુ ઉતારતા હોય છે. જો આ લીંબુના ઉપર જો જામી ગઈ છે અને આમાંથી લીંબુ તો ખેડૂત મિત્રો ઉતારી લીધા છે, એક બે વાર તો ઉતારી લીધા છે અને સાઈઝ સારી છે અને કાગદી છે અને સ્મેલ સારી આવે, તમે જોઈ શકો, અને ખટાશ સારી છે અને ઉત્પાદન સારું છે. તમે ઝાડવાય જોઈ શકો છો, ખૂબ સારા ઝાડવા છે. અને જો અહીંયા નીચે પથારો થઈ ગયો, જો આ રીતે ફરતા લઈ લેવાના, પછી છે ને આ બધા આપણે વીણી લેવાના છે. જો આખે આ એક લીંબુડીની અંદર ઘણા બધા ઉતરશે, જો લાગત ફરતા આ રીતે ઉતારી લેવાના ગમે એ, બરાબર? તમે જોઈ શકો છો આ ઉતારવાની રીત છે. અને લીંબુની સાઈઝ મોટી છે, હું તમને બતાવું, રાઠા જેવી સાઈઝ છે. આમ જો સાઈઝ નજીકથી બતાવું, આ લીંબુ બહુ સારા છે. અને આ રીતે ફરતા લઈ લેવાના, બરાબર? પછી વીણી અને આપણે આને ભરી લેવાના, બરાબર? અને એ ગાંહડી વાળી લે અને પછી ગાંહડી વાળીને પછી આને જવા દેવાના યાર્ડની અંદર. જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. Thank you, આભાર, ધન્યવાદ.